મા અંબા ગરબા મહોત્સવમાં ગુજરાત પ્રદેશના આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલ સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ અને જે પૂર્વ નગર સેવક વિરેન રામી દ્વારા વિસ્તારના યુવાનો તથા યુવતીઓને પોતાના ઘર આંગણે ગરબા ઘૂમવામાં સરળતા રહે અને ખર્ચો કર્યા વગર ગરબે ઘૂમી શકે તે માટે દર વર્ષે જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના યુવાનો તથા યુવતીઓ અને બાળકોએ ગરબાની રમઝટ બોલાવી હતી. મા અંબા ગરબા મહોત્સવમાં ચોથા નોરતે ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ Ishudan Gadhvi ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મા અંબાની આરતીમાં જોડાયા હતા.
વડોદરામાં મા અંબા ગરબા મહોત્સવ બે હજાર પચીસમાં મને વિરેનભાઈ રામી અને હાઉસિંગ બોર્ડ દ્વારા જે આયોજન કરવામાં આવે છે, એમના દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. આવીને મને ખૂબ આનંદ થયો, ખૂબ સારી અનુભૂતિ થઈ.
पूछना छोकरा वखा पूछना वहाँ खड़े हो जा।
છેલ્લા આઠ વર્ષથી નિઃશુલ્કપણે આ ટીમ આખું આયોજન કરી રહી છે, એ માટે હું પિંકલ સરને અને આખી એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે ગરબા છે એ ગુજરાત એટલે ગરબા અને ગરબા એટલે ગુજરાત ઓળખ થઈ ગઈ છે.
थोड़ा मच्छी बनाइए भाई।
ગુજરાતની સંસ્કૃતિને દેશ વિદેશમાં આપણા ખેલૈયાઓ, આપણા આર્ટિસ્ટો, કલાકારો, સિંગરો અને આયોજકોએ પહોંચાડી છે. ત્યારે હું એટલું કહીશ કે માં જ્યારે નાના બાળકને કપડાં પહેરાવતી હશે નવરાત્રિના, એને સ્ટેપ શીખવાડતી હશે, ત્યારે માં આરાધનાનું શીખવાડે છે, સાથે સાથે આપણા ગુજરાતના ગરબાનું સંસ્કૃતિનું પણ સિંચન એનામાં કરે છે અને એ બીજા બધા રાજ્યો કરતાં આપણે ગુજરાતને અલગ પાડે છે.
लोगों કમ્પ્લીટ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે, કયા પ્રકારની તૈયારી છે?
બિલકુલ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બાર હજાર સીટો ઉપર ચૂંટણી છે. આગામી તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાઓમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડવાની છે.
ભાગેશ, એ ભાગેશ પૂછેગા, ભાગેશ પૂછેગા.
આમ આદમી પાર્ટી એક નિમિત્ત બનશે. અમે બાર હજાર એવા યુવા તરવૈયાઓ, જે લોકોની જનતાની સેવા કરે છે, એવા ઉમેદવારોને અમે પસંદ કરીશું.
तुम्हारा सर तो पीछे रखो।
અને મને વિશ્વાસ, અમે પાંચ દસ નહીં પરંતુ બાર હજાર લોકો જ્યારે ગુજરાતના જનતાની સેવા કરશે ત્યારે મને લાગે છે કે ગુજરાતમાં ખૂબ મોટું પરિવર્તન આવશે અને આમાં આમ આદમી પાર્ટી મને લાગે છે ખૂબ સારું પરફોર્મન્સ કરશે.
સમુદાય.
જ્યારે ભગવાન રામ જતા હતા શ્રીલંકામાં, ત્યારે એમને પણ ઘણા કહેતા હતા કે રાવણ વિશાળકાય છે, રાવણ ભુજાઓવાળો છે, રાવણ ગ્રહને દાબી લે છે ને ગ્રહ પવન એને પૂછ્યા વિના વાતો નથી, રાવણ તો આટલું સત્તા છે, રાવણ પાસે એટલી શક્તિઓ છે. છતાંય એક અયોધ્યામાંથી ગયેલ રાજકુંવર વાનર સેના લઈને ગયા અને એને હરાવ્યો. ભાજપને ભાજપનો અહંકાર હરાવશે. આમ આદમી પાર્ટી અને જનતા નિમિત્ત બનશે. ભાજપને એની તાનાશાહી હરાવશે. ભાજપને ભાજપના નેતાઓનો ભ્રષ્ટાચાર હરાવશે. ભાજપને ભાજપના નેતાઓની લુખાગીરી, બળાત્કારીઓ, આ બધું જે છે ગેંગ, એ હરાવશે. અમે તો માત્ર નિમિત્ત બનવાના છે અને આ વખતે ચૂંટણીમાં ગુજરાતની જનતા લડવાની છે.
જે રીતે કંસનું શાસન હતું ત્યારે કંસની સામે પણ લોકો બોલતા બોલવા બોલતા ડરતા. આજે એ જ થઈ રહ્યું છે ભાજપને. તમે વડોદરામાં પચાસ જણાને પૂછો, બિચારા અંદરથી પીડાતા હશે, મોંઘવારી વધી ગઈ હશે, રોડ રસ્તા સારા નહીં હોય, પાણી ભરાઈ જતા હશે, બાળક માટે શિક્ષણની ફી ભરવાના રૂપિયા નહીં હોય, એટલે ભાજપની સામે બોલી નહીં શકે. ભાજપના નેતાઓ આવશે એટલે બિચારા ડરીને બેસી જશે, કારણ કે જનતાને ડરાવ્યા છે, પોલીસથી ડરાવ્યા છે. પણ આ ડર પણ આમ આદમી પાર્ટીનો એક એક યુવાન સૈનિક એનો ડર કાઢશે, પ્રજાનો. જનતા લડશે અને જનતા જીતશે. આમ આદમી પાર્ટી નિમિત્ત બનશે અને ભાજપનો ઉત્તરાર્ધ શરૂ થઈ ચૂક્યો, એનો અસ્તકાળ છે. ભાજપ બે વર્ષની મહેમાન છે, આખા દેશમાંથી વિદાય લઈ રહી છે અને તમારા અને મારા માટે આનંદનો પ્રસંગ બનશે.
Thank you.
સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત માં અંબા ગરબા મહોત્સવ બે હજાર પચીસ, જ્યારે અત્યારે આજે માની આરાધનાના પર્વની અંદર આજે ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudanbhai Gadhvi આજે અહીંયા આવ્યા હતા, ત્યારે અમે ખૂબ આનંદ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ. આ માતાજીના પર્વની અંદર તમે જુઓ કે હજાર આ એક એવો ગરબો છે કે જે નિઃશુલ્ક છે. અહીંયા એક પણ રૂપિયો કોઈની પાસે પાસ લેવામાં નથી આવતો. માતા, બહેનો, ભાઈઓ તમામ લોકો નિઃશુલ્ક રીતે, કારણ કે ખરેખર સાચી ભક્તિ જે છે એ નિઃશુલ્કની અંદર છે. કારણ કે અત્યારે તમે જુઓ કે લોકોએ કોમર્શિયલ કરી દીધા છે, એની જગ્યાએ નિઃશુલ્ક ગરબા, અને એવા ગરબા કે જ્યાં ખરેખર મન મૂકી અને માતાજીની ભક્તિ અને શક્તિના પર્વને હજારો ખેલૈયાઓ ખેલી રહ્યા છે. ત્યારે હું તમામ ખેલૈયાઓને ખૂબ ખૂબ શુભકામના આપું છું. મા ભગવતીને પણ પ્રાર્થના કરું છું કે મા ભગવતી તમામ ખેલૈયાઓને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે, એ જ પ્રાર્થના છે.